Hello my dear friends, મિત્રતા દિવસની તમામને શુભકામનાઓ. કેમ છો બધા? મજામાં છો ને? ઘણા લોકો એમ કહે કે મિત્ર એ ખરેખર મિત્ર એ વ્યક્તિ હોય છે? ના, મિત્ર ક્યારેય વ્યક્તિ હોય જ ના શકે. તો તમે કહો કેમ એમ કરો છો સર? તો સર તો ઘણા માટે હું નથી, ઘણા સર માટે તો હું ઘણો નાનો પણ છું. પણ મિત્ર એ વ્યક્તિ નથી, મિત્ર એ ઉત્તમ વિચાર છે. મિત્ર એ ઉત્તમ વિચાર છે. બધી વસ્તુમાં આપણને ખબર ના પડતી હોય ત્યારે જે આપણને માર્ગદર્શન આપે એ મિત્ર હોય. મિત્ર એ સંવેદના છે. મિત્ર એ શું છે? સંવેદના છે. તમે જેની પાસે કંઈક રજૂ કરી શકો ને, સુખ અને દુઃખ, એ મિત્ર છે. એ તમારી સંવેદના છે. એ તમારા સુખમાં તો સાથે હોય એ તો બરાબર છે, પણ તમારા દુઃખ હોય ને ત્યારે જે તમારી ભેગો હોય ને એ તમારો સાચો મિત્ર છે. મિત્ર એ ત્યાગ છે. મિત્રતામાં જે ત્યાગ કરતો હોય અને મારીને લઈ લે અને ત્યાગ કરાવરે એ કરાવરાવે એ પણ મિત્ર છે. તો મિત્ર એ ત્યાગ છે. મિત્ર એ સમર્પણ છે. મિત્ર એ જતું કરે, જવા દો ને ભાઈ, એ આપણો ભાઈબંધ છે ને, તો મિત્ર એ સમર્પણ છે. મિત્ર એ ઈશ્વર છે. વિચાર કરો કે ભાગવત શ્રીમદ ભગવદ્ ગીતાની અંદર અગિયારમા અધ્યાયમાં જ્યારે અર્જુનને ખબર પડી કે ભાઈ હું તમને સખા માનતો હતો, તો બે વખત મિત્ર શબ્દ છે. તમે અઢારે અઢાર અધ્યાય ગીતાજીના લેશો ને એમાં લગભગ છ અધ્યાયને બાદ કરતાં બધા અધ્યાયમાં ભગવાન કૃષ્ણ અને અર્જુન એ મિત્રતાનો સંબંધ છે. ઈશ્વર ઈશ્વરને પણ તમે મિત્ર બનાવી શકો, તો મિત્ર એ ઈશ્વર છે. મિત્ર એ પ્રેમ છે. સ્વાર્થી પ્રેમ હોય કે નિસ્વાર્થી પ્રેમ હોય, પ્રેમ કોઈ પણ રીતે હોય તો એ મિત્ર છે. મિત્ર એ બલિદાન છે. જવા દો ને, આપણું ગયું ને થોડુંક, કંઈ વાંધો નહીં, તો એ એ સાચો મિત્ર. એમાં ખાલી કેલ્ક્યુલેશન ના હોય તો એ મિત્ર એ બલિદાન છે. મિત્ર એ પુરુષ છે અને મિત્ર એ સ્ત્રી પણ છે. એ મેલ ફિમેલ બધું મિત્ર છે. મિત્ર નાન્યતર પણ હોઈ શકે. ઘણીવાર ઘણા એમ કહે ને કે યાર આમાં કંઈ કંઈ વાંધો નહીં, એ પણ મિત્ર હોઈ શકે. મિત્ર એ પત્ની છે. તમારી સાચી ફ્રેન્ડ છે ને એ ઘણીવાર તમારી પત્ની જ હોય. તો મિત્ર એ પત્ની પણ હોય છે અને મિત્ર એ બાળકો પણ છે. કેવી રીતે બાળકો? સોળ વર્ષનો થાય ને બાળક, દીકરો કે દીકરી, એને તમે મિત્ર ગણો ને તો એ તમારા પથદર્શક પણ બની જાય. તો મિત્ર એ બાળકો પણ, મિત્ર એ ગુરુ છે. ઘણીવાર ગુરુ સ્થાને પણ મિત્રને મૂકી શકાય અને ગુરુ પણ એ સાચા મિત્ર છે કે જે જ્ઞાન આપે. આપણે રસ્તો ભૂલી જાય ને તો જે સમજાવે એ ગુરુ છે. એટલે મિત્ર ગુરુ છે. તો મિત્ર પતિ પણ હોઈ શકે, પત્ની માટે એ મિત્ર પતિ પણ હોઈ શકે. મિત્ર સજીવ પણ હોઈ શકે અને મિત્ર નિર્જીવ પણ હોઈ શકે. આશ્ચર્ય લાગશે તમને, જે લોકો આ જગતમાં ન રહે અને અત્યારે આપણી સામે સજીવ સ્વરૂપે ના હોય. મારા એવા ઘણા મિત્રો છે કે જે અદૃશ્ય જગતમાંથી મને મદદ કરતા રહે છે અને એનો અનુભવ પણ મને થાય છે. તો એવા પણ મિત્રો છે કે જે સજીવ ના હોય છતાં ચેતના સ્વરૂપે હોય. એવા ઘણા મિત્રો આપણે છોડીને જતા રહે પંચભૌતિક શરીર, તો પણ એ અદૃશ્ય લોકમાંથી પણ આપણે એ મદદ કરતા રહે. તો ઘણીવાર મિત્ર નિર્જીવ પણ હોઈ શકે, વૃક્ષ પણ મિત્ર હોઈ શકે. અને આપણે વૃક્ષ નિર્જીવ લાગે પણ ખરેખર એ પણ મિત્ર બની શકે. અરે નિર્જીવ પદાર્થો પણ તમારી મદદ કરતા હોય છે. જો તમે હિલિંગ અને રેકી જાણતા હોય ને તો જ તમને ખ્યાલ આવે. મિત્ર એ વ્યક્તિ માત્ર નથી, ફરીથી કહું છું, મિત્ર એ વ્યક્તિ જ ના હોઈ શકે. મિત્ર એક મેસેજ છે, મિત્ર એ પ્રકૃતિ છે. પ્રકૃતિને પણ તમે મિત્ર બનાવો તો પ્રકૃતિ પણ તમને મદદ કરે. વૃક્ષ વાવવા, સેવા કરવી એ પણ મિત્ર બની શકે. મિત્ર એ આનંદ છે. જ્યાં જ્યાંથી આનંદ મળે ને તો સમજવાનું કે એ મારા મિત્રો છે. અને મિત્ર એ આત્મા છે. આ પંચભૌતિક શરીરમાંથી આત્મા જતો રહે તો પંચભૌતિક શરીરનું કંઈ અસ્તિત્વ નથી. એટલે હુંની સાથે જે જોડાયેલો છે એ આત્મા પણ મિત્ર છે. મિત્ર એ કૃષ્ણ છે ને મિત્ર એ અર્જુન છે. કૃષ્ણ પણ બને અને અર્જુન પણ બને, સારથી પણ બની જાય, એ મિત્ર છે. અને મિત્ર એ કર્ણ છે. કર્ણ કેવી રીતે? દુર્યોધનને છેલ્લે સુધી સાથ આપ્યો. એને ખબર પડી ગઈ કે યુધિષ્ઠિરનો હું મોટો ભાઈ છું, કુંતાનો હું દીકરો છું, તો પણ એને દુર્યોધનનો સાથ ન છોડ્યો. તો ઘણીવાર મિત્ર એ કર્ણ છે અને મિત્ર એ દુર્યોધન પણ છે. ઘણીવાર તાકાતવાળા દુર્યોધન જેવા મિત્રો પણ રાખવા પડે, અને આ તો કળિયુગ છે, તો એમાં કંઈ વાંધો નહીં. તો મિત્ર કર્ણ માટે તો દુર્યોધન સર્વસ્વ હતો, કારણ કે એને કર્ણને કંઈ નહોતું તો એણે પાંચ ગામ આપીને રાજા બનાવ્યો હતો. તો એ કર્ણ માટે દુર્યોધન પણ સારો મિત્ર હતો. મિત્ર એ રામ છે. સુગ્રીવ માટે ભગવાન રામ એ ઉત્તમ મિત્ર હતા અને સુગ્રીવ માટે હનુમાનજી એ ઉત્તમ મિત્ર હતા. એણે રામજીની વચ્ચે એની મિત્રતા કરાવી અને દોસ્તી ટકાવી રાખી. તો મિત્ર રામ છે, મિત્ર હનુમાન છે, મિત્ર સુગ્રીવ છે. તો મિત્રતાની જે વ્યાખ્યા છે એ તો બહુ જ બ્રોડ બાબતમાં મેં તમને કીધી. મારા વોટ્સઅપની અંદર ગુરુદેવ ગ્રુપમાં ઘણા બધા મારા મિત્રો છે અને ઘણા મિત્રો મને મોઢે પણ કહે, અમારે રાજકોટના સાંસદ છે, એને મને મોઢે કીધું કે ભાઈ તું મને વોટ્સઅપ બહુ કરસ ને એટલે મેં તને બ્લોક કરી દીધો. પણ અમારા એક કોમન મિત્ર હતા, એ અમને છોડીને જતા રહ્યા. તો મેં એમને કીધું કે અત્યારે તો અનબ્લોક કરો, મારે તમને એક લિંક મોકલવી છે. તો મિત્રો આપણને બ્લોક પણ કરી દે અને મિત્રો આપણને અનબ્લોક પણ કરી દે. અને જે મિત્રો જોડે ઝઘડો કરીએ ને એમની વાતો આપણે લોકોને મોકલીએ ને લોકોને મજા પડી જાય અને લોકો બંનેથી ડરવા માંડે. તો પ્રતિસ્પર્ધી પણ મિત્રો હોય અને જોડાયેલા પણ મિત્રો હોય. ઘણા મિત્રો બહુ ડરતા હોય કે આની હારે કશી વાત ના કરે, તો એ પણ મિત્રો જ હોય, બરાબર. તો આ તમામને ફ્રેન્ડશીપ ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. ઘણા બધા અધિકારીઓ છે, ઘણા બધા રાજકીય વ્યક્તિઓ છે, ઘણા બધા બાળકો છે, ઘણા બધા દિવ્યાંગો છે. અનેક મિત્રોથી હું સભર છું અને મારો રડતો વિડીયો જોવો હોય તો આજે મેં અનબ્લોક કર્યો છે. મિત્રો માટેનું મારું રુદન કેવું હોય એ પણ તમે આજની મારી ચેનલ રાજકોટ ન્યૂઝ એકસો આઠમાં જોઈ શકશો. અને આજે મેં અનબ્લોક રાખ્યું છે એ વિડીયોને. પણ એટલી બધી માયા મારા મિત્રો મને ના લગાડતા કે તમારો વિરહ થાય અને મારે રડવું પડે અને એટલું બધું રુદન આવે તો કંઈ વાંધો નહીં, એવી પણ માયા લગાડો તો પણ વાંધો નથી. ઘણા બધા મિત્રો એટલી બધી માયા અને મોહ મમતા લગાડી દે, પછી એનો વિયોગ થાય ને ત્યારે સહન નથી થતું. ઘણા લોકો બદલી થઈને જતા રહે એવા પણ અમારા મિત્રો છે, તો એને ટેલિફોનિક હું જોડાયેલો રહું છું. ઘણા મિત્રો સાથે સંદેશ વ્યવહારથી, અમારા હાસ્ય કલાકાર જગદીશ ત્રિવેદી છે, એ કેનેડા હોય ને તોય મને મેસેજ મોકલા કરે. ઘણા મિત્રો છે અમારા, ઘણા બધા મિનિસ્ટરો છે અને ઘણા કલેક્ટરો છે અને ઘણા નાના વિદ્યાર્થીઓ પણ છે, એ બધા મારા મિત્રો છે. ઘણી બધી ઘણી બધી ગર્લફ્રેન્ડ પણ છે, જ્યોતિષના કારણે ઘણી બધી Friends પણ છે, ઘણા બધા મિત્રો છે, પણ એ બધા સાથે મારે માત્ર ને માત્ર માત્ર નિર્દોષ પ્રેમના સંબંધો છે. એ તમામ મિત્રોને, પરિવારને, સમૂહને, બધાને મિત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. આભાર my dear Friends. આ મારો વિડીયો તમને ગમે તો બીજા તમારા મિત્રો સુધી પણ મોકલજો. તમારા બધાના મિત્રો પણ મારા જ મિત્રો છે. અને આ સમાજ, આ પરિવાર, આ ઈશ્વરીય ચેતનામાં જે કંઈ છે એ તમામ સાથે ઋષિએ કીધું છે કે આપણે મિત્રવત પ્રેમ કરીએ, તો એવા ઈશ્વરે બનાવેલા આ નિર્માણ જગતને મિત્ર દિવસની શુભકામનાઓ. ઓમ અસ્તુ. Atul Adhiya, eight four six zero zero one triple zero eight.